આહા, એવો તડકો છે ને મારે હારી ડોહી તાળું મારીને ચો જતી રહી છે. એમ નહીં કે આપણે ઘરે રહીને થોડું કામ બામ કરીએ, ડોહો આવશે તો ભૂખો થાય કે હું કાંઈ નહીં, બસ નકરું રખડ રખડ કરું છું. ઓયના ઘરે અહીંથી ન હોય ને ઓયથી ન હોય, બાકી કોઈ કામ ધંધો છે નહીં. આહા, મારો હાળો બહુ તાપ લાગે છે. હવે હું કરું? આ મારી ડોહી ક્યારે આવશે? હવે આ ક્યાં ગામમાં ગોતવા જવું મારે?
એ ડોકરા, આ ભેંસો ચાંદની વેકસ, પોણી બોણી પીવડાવવાની ખબર પડે છે કે નહીં પડતી?
આહા, લો. પણ હું એમ કહું કે તું ક્યાં રખડવા ગઈ હતી? પણ લોક મારીને જવાનું, તાળું મારવાનું હોય?
ચાલ. એમ નહીં, આ ઘરની અંદર આવી રીતે લોક મારી ના જોઉં તો કાલ ઉઠીને કોક મારા માએ પેલી પોટલી આલી છે ઉઠાઈ જાય આજુબાજુ વાળા તો.
તારી માએ પોટલી એની આલી,
તમારા જોડે તો કશુંય મેં ભાર્યું નહીં, પણ મારી માએ આપેલું તો હરખું મેકેલું મને ભારવા દો, અમને ઉઠાઈ જાય તો એટલે તારું મારીને જવું પડે.
પણ તને ખબર હોવી જોઈએ કે ડોહો હમણાં આવશે, ખાવા પીવાનું કાંઈ નહીં.
મને ખબર નથી. તમે પંચાયતના ઓટલે બેઠા હતા ને મને ખબર હતી.
ઓવા નકરું
પેલા રતિલાલ જોડે ને કોંતી જોડે ને, એટલે મેં તમને ભારીને જ લોક માર્યું કે હવે આ સીધા હોજે આવશે. ઊભા તો પેલા મેં મુદ્દાની વાત કરવી છે મારે.
નકરું રખડ રખડ કરશે બસ.
હવ ઊભા તો થવ પેલા, ઊભા થતાય જોર આવશે.
શું કામ છે બોલ? થાક લાગ્યો આવો બપોરનો તે.
હવ થાક લાગ્યા તમને.
તું જો રખડવા ગઈ હતી?
જઈતી હું વાપરો.
હું
આજકાલની બાયડીઓ આયેલી અત્યારની.
હા હા,
હા, મને કેટલા વરસ થયા હોય આલા આયે, તમે એમ કહેજો પેલા.
કેટલા વરસ થયા?
તમે કહો પછી હું તમને કહું.
ત્યાં હશે 15-20 વરસ.
હા, 25 વરસ થયા.
15-20 વરસ,
કેટલા?
25 વરસ થઈ ગયા ડોહી?
હા, ઓવા તે આજકાલની બાયડીઓ આયેલી પેલું શું કે બેટ પેલી ધોરું કરીને શું કે બ્યુટી પાર્લર શીખવા જાય છે.
તું મારા માથે 25 વરસથી બેઠી? અરે ર, હા, આ તો હો કે જાય, આપણે શું છે?
આ મારા ભેંસોના સોનોમાં ના ચૂલામાં જ આખો દાડો ઘાલ્યું રહેવાનું, મારે કોઈ શીખવાનું જ નહીં.
25 વરસથી શીખી તું તો હવે શીખીને તાર ચો જાવું છે?
મારે શીખવું છે. અત્યારે 50% ઓફ છે, એ કલલમાં ખુલ્યું છે, તમને ખબર છે? એ મારી બેનપણીની બેનપણી છે, તે એને એવું કીધું કે તું તાર આવજે રાધા, તને ચો ના સચ કે. મેં કીધું મારો ડોહો એક નંબરનો વેમીલો છે, થોડો વાયથી હોય આઘોય જતો નહીં, હું આવું.
ચોય જવાની જરૂર નહીં. ને કેટલા છોકરા આવે પણ આદમી કેટલા હોય ન્યા.
મારે જવું છે. ડોહા કોઈ આદમી હોતું નહીં, એકલી બાયડીઓ હોય છે બિચારી.
એવું હોતું હશે? હું દાઢી બાલ કરાવવા જાઉં ને નકરા આદમી જ હોય છે.
તે તમે આદમી છો તે દાઢી બાલ આદમી જ કરો ને, કોઈ રોડો થોડી કરો.
ઓહો હો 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 હો.
તા વધા પડતી માથાકૂટ ના કરો, મારે શીખવા જવું છે એટલે જવું છે અને હું જઈને જ રહે.
હું તને આજે નહીં જવા દઉં ને કાલે નહીં જવા દઉં, નહીં તો નહીં.
મેં તમારું કોઈ દિવસ આટલા 25 વર્ષમાં વાપર્યું છે?
તો આ તો સાંભળવું પડશે. પૈસા કોણ તારો બાપો દે હે?
50% ઓફ છે, ઓફ ઓફ.
તો 50% ઓફના ઉપરના તો 50% દેવા પડશે ને.
એ તો દઈસો આ ભેંસોનું દૂધ નહીં આપણે ભરાવતા ડેરીમાં.
તો તા હું ને તારા હાટું ભરાવાનું છે, પણ ન્યા ઈ ઓલા જે કીધું ધોળું થવાનું ન્યા દેવા માટે.
બધું કશું વાપરવું નહીં મારે. પેલા મારા અંગાતે જઈને તમે જુઓ, પછી આગળ વાર્તા કરજો. તમને ગમો તો મને તો કાઢી મારે પેલી એને બોલાવવી પડશે.
ના, તું ગમે એને બોલાય મારી પણ હાંભળ ને, ચોય જવાનું નહીં.
ઉભા રહો, ચંપા માને, ચંપાડીને પેલી ભૂરી માને બોલાવ દે. એ ચંપાડીને ભૂરી કહેશે ને એટલે તમે સીધી રીતે માનશો. ઓમ તો મારું તો મોન,
ચંપાડી આવે કે ભૂરી આવે કે મારા ઘરમાં નાખી જાય કોઈ, મારી બાયડી ક્યાંય નહીં જાય. ને બધા આદમી આવતા હોય, તને શું ખબર, તને ભાન નહીં.
મારા ઉપર વિશ્વાસ નહીં, પણ પેલી ભૂરી ને ચંપામાં ઉપર તો વિશ્વાસ છે કે એ કહેશે તો મોકલશો કે નહીં?
તને હું મોકલું આમ ને તું નીકળે આમ, મારે ચોય જવા જ નહીં દેવી તને.
ચંપાડી, એ ભૂરી માં, ઓય આવજો.
અહીંથી હું રાડું નાખે, બખાડા મારે છે જાકી.
ઉભા રહો, હું બોલાઈ આવું. તમે હાકો હોયથી હલતા નહીં સહેજે.
હા,
હા,
આ મારી હાળી એવી છે ને, હવે આ નવું નવું ક્યાંથી લઈને આવી છે ક્યાં?
હે, આખો દાડો રેદામાં ભર ભર કરે, બીજું કોઈ કોમ ધંધા નહીં. પોદરા પાડવાના ને પોણી પી પી કરવાનું. હા, વેણે કચો મેલ્યો કચરો એ વારવો છે ને બધું સાફ કરું, પોદરા પાડે છે તે કશું કોમ ધંધો ખૂટતો નહીં. આ ભેંસોમાં ને ભેંસોમાં તો અમારે આખો દાડો. બીજું કરવું હોય તો એ શું કરવાનું? લે ખા, હું અમુ જોઈ રહી છે કાળી બુલેટ તાણ હું આયો થોડો પાડો
અરે ભૂરી માં, હા, આ થોડું હરખું તો કરાય હોય, મને ઠેસ વાગી જઈ હોય આવતા આવતા.
તે હું તમારી કમરો લસકાઈ જાય, મોટા કમરા.
પણ હરખું થોડું કરાવતી તો તાર ડાચાનું થોડું ઓછું હરખું કરાય, થોડું આ હરખું કરાય કે ભેંસો બિચારી હરખી બેહ.
તારા જો આખી જિંદગી આરોટું છે વાયકણ એમ કે જે પેલા મને
આ તો આજુબાજુમાં રહીએ છીએ એટલે એવું ગંધ ના રાખીએ તો સારું, પેલા મસરા થાય કે.
તારા આરોટું આબુ છે.
હારો અભર, આટલી બૂમો પાડી તે ચમ વાપરી નહીં?
આ નહીં પાડતી, આ ભેંસો પૌ છું એ.
હું ઓહો, તું નવાઈ ની પૈસા
હા તો તાણ નવાઈ ની જોઈ તો તું જો આઈન પૈન ઊંધી વરી જાય છે તો ભાઈ પંચાયત કરાવવાની જાક હોયથી આઈ છે નવરી.
તે હું શું કરવા પાઉં? મારા ઘેર ઓછી ભેંસો છે. મારી વાત હોભર, પેલા મેન મુદ્દાની વાત કહેવાની છે તને.
હા,
પેલું આપડે કલોલમાં આવ્યું છે,
એક મી જાલી હતી જાહેરાત બરાબર ગામમાં કે હા તો તાણ તો મારે એક ઓળખીતા હતા ને તે એને નવું પાર્લર ખોલ્યું છે, તે એ કે તમે બુન ચંપામાં કે તમારે જેની જેની બાયડીઓ ને બધી હોય તો લઈને આવજો.
તી આલી તી એટલે મને ભાઈએ મને કીધું કે રાધાડી તારે આવું છે શીખવા માટે, પણ હું શું
પણ તારા ડોહો વેમીલો છે, તારા નહીં આબુ, રહેવા દેજે.
પણ હોભર કે ચંપા હોભર, આવું શું કરે છે?
મેં પૂરીને કીધું ના તારા નહીં. હા
મારે શીખવું. આખો દાડો આ ભેંસના સોણ અને પોણી પાઈ પાઈ હું તો ભેંસના સોણ જેવી થઈ જઈશું.
એ તો બરોબર છે, પણ જો તારા કદાચ ઈકણ ડોહો વેમાતો હોય ને તો એ બુન ઘેરે શીખવાડવા આવે. તું 4-5 જણાને તૈયાર કર.
ના ના, ઘેર નહીં શીખવું મારે તો પાર્લરે ડોહાન લઈ જવો છે, બતાવો છે. એવું કહેશે ને કે એકલા પેલા એ હોય છે, શું કહેવાય, એકલા આદમીઓ હોય છે.
હા તે હેડ. ના ના, ખોટી વાત, કોઈ આદમી ના હોય કણ.
પણ એટલે એને નજરો નજર બતાવું છે મારે.
હા હા,
એટલે કઉ છું કે પેલી ભૂરીના ને બુરીના લઈ લેજે.
શાંતિ રાખ કા. બસ બસ કરે છે તે ઓના જેમ આલુ શું ખાવા.
કોનમાં ધાક પડી જી મારા.
તે હેડ હેડ પેલી ભૂરીને કઈ ને.
વાભર, પેલી ભૂરીને બોલાય અને મારા ડોહાના થો ને થોડો વિશ્વાસ આવે ને એવી વાતો કરજો, પાછી બે જણો ચડાવવા ના કરતી.
હા, એ પેલી જો એ વોચમાં પડી,
એ ભૂરી ઓમ આઈ કે ટર ઓમ આય ટર, કેટલી બૂમો પાડી આખા ગામમાં.
એ વોચમાં હું માછલા ખાવા પડી છે.
વાફર તને કહું છું, વાફર પેલા મારા ડોહા જોડે તમને બેને લઈ જાઉં છું.
વચમાં પાણી હવે શક ને એ જોતી હતી.
પેલું બ્યુટી પાર્લર શીખવા જવાનું છે, એટલે મારા ડોહાને તમારે બે વિશ્વાસ અપાવવાનો છે કે તો કોઈ આદમીઓ નહીં, એટલે રાધા બુનને શીખવા મોકલો. હું કીધું
તારો ડોહો વેમીલો તને ચોથી મોકલવાનું.
તને કીધું ને એટલું કર ને કેજે.
હેડ
ચલો શીખી કાઢવું છે મારા, અને મારા ઘેર જ પાર્લર ખોલી દેવું છે, બધું મફત કરી આલે.
ભાઈ, અમન કરી આલજે મફત.
આઈ રહ્યા મારા ડોહા લે.
કાળુબા બગાડો ખો હો.
બે ક બે
અમારી ગાળો ખો.
કેમ ભાઈ તમારે ગાળો ખાય?
બે ક
આ તો વાત થઈ કાળુબા.
હા
અલી ગળદો મેલે તો બરું થઈ
અલી હું તો ભૂલી જઈ, આ કાળું ભા નહીં.
તાણ તારુપા દેખાય તને ખાટલા બે તું તો એને બૈરું સાથે ખોળામાં બેહવા જાય.
અરે કાળું ભા, શું કાળું ભા તબિયત?
હે
આય
ઓ સારું, બોલો.
જો કાળુબા, ચંપા આ તમારા ડોશી મને કહેવા આવી છે બરાબર, તે ના હોય તો જવા દો.
હા બોલો. હા
આ હું કાળું મેચ દેખાય ડોશી તારા.
એ તો પહેરી છે, પેલું ખેતરમાં જઈ હતી ને પેલું વાટવા તે મસરા ખાઈ ગયા હતા.
હોવે. તે વપરો, હું લઈને આવી છું ગામમાં કે જેની જેની બાયડીઓને સોડીઓને બધાને ટીટી ટાલર શીખવું હોય ને તો શીખવાડે.
હા
Beauty parlour.
હા, એ હું કેવું ભૂરીને કીધું ભૂરી.
બ્યુટી પાર્લર ચોથી આવ્યું? Beauty parlour
હા, જો ભૂરીની વહુ તૈયાર થઈ છે બરાબર, અને તમારે બાયડી.
મારા વહુને મોકલવાની છું હું, તે અમને મોકલજો, થોડા ધોરા થઈ
હા,
તમારે તમે તમારી વહુને મોકલો, તમે તમારા આખા ગામને મોકલો, પણ હું મારી ડોહીને ચોય મોકલવાનું નહીં.
જાય.
પણ કાળુબા તમને તકલીફ હું છે એમ કેજો શીખવામાં? બાપડી શીખશે તો.
અરે તમને લોકોને ખબર પડતી નહીં, જાઓ બહાર તો ખબર પડે ને, નકરા આદમી જ હોય.
કાળુબા આદમી નહીં ના હોય તો હેડો તમે માંગાત, હું ઈકણ લઈ જાઉં. આજે ગ્રાન્ડ ઓપનિંગ છે એનું.
આ એક મગજમાં એમને ભૂસું પ્યાઈ ગયું છે, આદમી આદમી આદમી, તો એ પોતે આદમી નહીં તારા.
બૈરું બનાવી દો.
તો હું આદમી છું એટલે જ મારા બૈરાને ક્યાંય જવા નહીં દેતો.
હા હેડો માંગાત હેડો, વધારે લોબુ નહીં કરું.
આવું પડશે.
લે હેડે ભૂરી આપણે.
બતાઈ દેજે એમને, નજરો નજર જોઈ લેવો આમ.
ઓહો, આજે તમે જોઈ લો પછી મોકલજો.
હેડ ડોહા, હું લોક માર લઉં, લોક માર લઉં.
હા
હા, લોક તો મારેલું છે.
લોક ખોયલું છે ખરી, ગઈ ન્યા તોય લોક મારીને ગઈ ને તારી માએ હું નાખી દીધું છે અંદર.
કાળુબા પેલા ભાઈને આગળ જતા રિક્ષાવાળાને ફોન કરતો તો એટલે ડાયરેક્ટ ઈકણ ઉતરી જઈએ.
હા એવું કરું?
કલોલ ખૂની બંગલે સત્તા હોસ્પિટલના હોમે.
ઓહો, ફોન મારો ચોક જો.
હા હેડો. Smita beauty parlour.
Smita beauty parlour
સારું હેડો, ચાર રસ્તા ઉપર, ચાર રસ્તા.
શ્રદ્ધા હોસ્પિટલના હોમે
ચાર રસ્તા ઉપર.
ચાર રસ્તા યાદ રહેશે ને?
હવે હેડો, કોઈ કહેવા નહીં આવી.
ના ના હવે તમે કહી જ દો.
કોઈ હલવાઈ રહી ગયો, હલવાઈ રહી ગયો.
અલે આ ચંપા જાઓ કે અંદર હવે.
તું ધક્કો માર. હા
હેઠ.
ઓહો, જો કાળું ભા, અલ્યા માથા ચમ નહીં હોય?
હો,
ડોહા, પહેલા તમે આખી જોયું દુકાન જોઈ તમે?
હા,
જોઈ લો આમ કરી.
જોઈને મેં
એક જેન્ટ્સ તમને દેખાય છે? એક જેન્ટ્સ
નહીં હું જો
આદમી કે જેન્ટ્સ એટલે પેન્ટ નું નામ ના લે, આદમી.
આદમીઓ દેખાય છે.
આ ડોહી બુદ્ધિ જ નહીં. પણ હું કહું ડોહી, આ જો આ ભૂંગળું કેમ ફેરવે છે અહીંયા?
કાળુભા, તમારું નામ કાળુભા છે, તમારે ધોળું થવું હોય તો એવું કરી આલો.
હા, ઓવા, આવું ભૂંગળું ફેરવવાનું?
ઓવ, અને આપડા લાયા છે મંગુમાને અંગાત, મંગુમાને જવાન કર દેહી. ઓવ,
અને પહેલી વાત તો એક આ જે બુન અહીંયા છે ને, ઘેર ઘેર ગોમડે ગોમડે શીખવાડવા આવે છે.
વાત કરે. હા,
એટલે તમે વારી ઘડીએ જે મારા ઉપર વેમ કરો છો ને કે આદમી
લો. હા,
હા બોલ હવે.
એ બધા વેમ ભૂલી જજો. અને ઓવા તને તો જવાન કરી
અને મને શીખવાડશે?
જો હું તમને કહું કાળુભા,
દેશે.
હું હા,
મેન વાત એ છે કે તમારે બેન ખરા ને ઈવોને પીટી પાર્લર ખોલ્યું છે. ખાલી
બ્યુટી પાર્લર નહીં,
પેટી પાર્લર
તાણ
બ્યુટી પાર્લર.
ઓહો, બ્યુટી પાર્લર.
તમે સમજી ગયા ને, એવું ખોલ્યું છે બરાબર.
સમજી છે
કોઈ કણ એકલી લેડીઝો આવે એટલે બૈરો મારા જેવો નેનો, મારથી નેનો ઉંમરમાં.
બૈરા. ઓ ઓ
તું ચોય નેની લાગે છે.
હા, અને તમારા જો કાળુભા વેમ હોય ને મનમાં, તો એને બુન ઘેર શીખવાડવા આવે. 10-15 જણા ડોશીઓ તૈયાર કરો અને આદમીઓ ના, આદમીઓ નહીં, ખાલી બૈરો. હા, બૈરો ને જેન જેની બાયડીઓ, પછી સોડીઓ જે આવી ના આપતી હોય, ઘરની બહાર ના નીકળી શકતી હોય, કોઈને સાધન ના મળતું હોય, તો એ બુન આપણને ઘેર આવીને અને બુટી પાર્લર શીખવાડે.
બૈરા. હા, તો ડોહી તું નક્કી કર ને, તો તું બધી ડોહીઓને ભેગી કરીને કર.
પણ આ તમારો વેમ મટા તારા ના તમારો વેમ મટાડવા માટે ઓની દુકાનમાં લઈને આવીશું તમને.
પણ હું શું કહું, મારે એક તો ઘરે કેટલું કામ હોય, બે નાન તે ને બધું નાખવું ક્યાં મારે?
અને
તમે
મારે આવવાનું છે?
અને આ
ભેંસો દોજો આખો દાડો ને મને બ્યુટી પાર્લર શીખવા દો.
બુટી પાર્લરનું નામ તો જો, સ્મિતા બ્યુટી કેર અને સીવણ એકેડેમી એ છે ભાઈ.
અને મારે આવવાનું છે?
હે,
સીવણ તારા ઘાઘરો સીવડાવો કે નહીં તો જાતે શીખ.
હા, મારે ઘાઘરો સીવડાવવાનું છે.
ઓય કણ આઈ ઓવા આવશી ઓવા.
મને શીખવાડવા આવશે ને? હા
ઓહો, ઘરે ઘરે આવશે
અને
હા, ઘરે ઘરે આવે છે.
તો ભાઈ
જુઓ, આ દેખો.
આ બેનર
હા, બેનર જુઓ.
ઓય લગાય તે બેનર
હા,
લગાઈ લગાઈને ફરે એટલે હું આમ તમારી
વસ્તીને બતાવવાનું નહીં, તમને હોય લગાઈને જઈએ તાણે વસ્તી જો હક.
બતાવવાની. ઓહો, સ્મિતા, ઓ સ્મિતા બ્યુટી પાર્લર.
આ તમારા ડોશિયાને નહીં કહેવાનું? પાર્લર.
ઓહો, ક્લાસીસ
સીવણ ક્લાસીસ તેમજ પુટી પાર્લર. હા,
બ્યુટી પાર્લર.
Beauty parlour.
Beauty parlour જે હોય.
તો ડોહા હોય બધી વાત છોડો, પેલા હોય ફી કેટલી ભરવાની છે એ તો પૂછો.
હા,
ભાઈ હું તને કહું છું, ફી ઓમાં હોય છે પણ 50% ઓફ, કારણ કે આ જે સંસ્થા કરીને 151 ક્લાસ શીખવાડ્યા એને લીધે ગ્રાન્ડ ઓપનિંગ રાખ્યું હતું. અને એમાં મને વાત કરી હતી કે બુન તમે તમારા ડોશીઓને લઈને આવજો.
ઓહો,
મેં કીધું સારું લઈને આવીશું, તો તમને 50% ડિસ્કાઉન્ટ આપશે. અને આ સંસ્થા તમને દરેક જગ્યાએ મતલબ પૂરી પાડે. કલોલની આજુબાજુ, આ જો કે કલોલમાં, આપણે કલોલમાં આવ્યા છીએ, કલોલ કડી કડીના કલોલના આજુબાજુના દરેક ગામમાં એરા સેવા પૂરી પાડે છે.
કલોલમાં.
અને તમારા લોકોએ જો આજુબાજુ તમારા હાહરીમાં પિયરમાં કોઈને શીખવું હોય તો બુનને કહેજો. અને કેટલી સંસ્થા ખબર છે, 151માં ક્લાસીસ પછી આયા પાછું 52મો શોરૂમ.
ગ્રાન્ડ ઓપનિંગ કે એવું કર્યું છે હે કા?
તાણ અને એમાં 50% ઓફ કોણ આલે?
એ કોઈ ના હાલે.
કોઈ અત્યારે હાલતું નહીં.
પણ હું શું કહું, એ બધી વાત સાચી ડોહી.
હા,
આપણો ઓય આવું એના કરતા તું આપણા ગામમાં 10-15 છોકરો બાયું ભેગી કર તો તને ન્યા શીખવાડવા આવે, ન્યા તમારે ચાલુ થાય.
બુનો, મારું નામ લખજો.
અરે લખશું.
કાળુભા, મારું નામ લખજો.
હો, પેલા બુને ખોલ્યું.
કાળુભાઈ નહીં ખોલ્યું, પેલા બુને ખોલ્યું છે.
પણ છો એમના ડોશીઓ તો એમને ભેગી કરવાની છે ને.
મારે થોડી ભેગી કરવાની આવે ડોહી.
મારે કરવાની છે, પણ કહેવા મતલબ ભૂરીમાં તમારે સોડીઓને વહુઓને શીખવું હોય ને તો એ કહેજો, તો પેલું સીવણે શીખવાડશે ને બૂટ પાર્લરે શીખવાડશે
આટલું બધું શીખવાડે છે.
બધું શીખવાડે.
તાણ. અને એમાં 50% ડિસ્કાઉન્ટ આલશે, એટલે તમે જે પૈસા ભરશો ને એમાં 50% ડિસ્કાઉન્ટ.
હા,
અને ઓફરો એ
પાછા મળશે?
પાછા મળશે.
પાછી આ બેનને પર્સનલ પાર્લર છે ને, ઓફરમાં આવી વાત, આ બેનનું પર્સનલ પાર્લર છે ને આર્યું, એમાં તમને ડિસ્કાઉન્ટ આલશે અને ઓફરો ઘણી બધી મેલી.
પાછા ન મળે પણ.
એટલે આજીને કલોલ આજુબાજુ હોય ને મિત્રો, એ બધા તો ગાય ગાવ જો કણ આ ખૂની બંગલા અને આમ પેલું ઊંચી હોસ્પિટલ હે આપડે,
શ્રદ્ધા હોસ્પિટલ,
હા,
માં ડોહાન દાખલ કર્યો તો એક દાડો એના હોમે,
શ્રદ્ધા હોસ્પિટલ કહેવાય એને.
આ કઈક લખ્યું છે ને વૈભવ કોમ્પ્લેક્સ
એના હોમે ત્રીજા
હા
ની સામે.
માળે
હો,
હા, શ્રદ્ધા હોસ્પિટલ ના સામે.
ના ચડાય તો આવજો.
આવશું.
હા, બરાબર.
હો,
હવે ડોશી તારે જો કઈ કરાવવું હોય તો કરાવી લેજો.
શું કરવાનું ડોહી કરાઈએ હેડ.
મારે તો પેલા શું પેલું ફેશિયલ કરાવવાનું છે, ફેશિયલ ને થોડા વાર હરખા સ્ટ્રેટનિંગ કરવાના છે.
ઘેર પેલી ઇસ્ત્રી પડી ફેરવી દેતો હોય તો કાળુભા
હું ફેરવી દે ડોહી, આ પેપર મેલી મેલી ઇસ્ત્રી ફેરવી દે.
તમારે ડોહા શીખવાડવું છે કે નહીં શીખવાડવું એમ કહી દો, એ લઈને આવીશું તમને શીના માટે?
આખા જો આ નેની નેની સોડીઓ આવો, જેવી નેની નેની સોડીઓ શીખવાડો આમ જો.
આ જો. હમ.
પેલા બુન ધોરો થઈ
હો.
જો. કાળુભા, તમને વેમ જતો રહ્યો કમ્પ્લીટ?
હા, હો, જતો રહ્યો, કમ્પ્લીટ જતો રહ્યો.
હવે ડોશીને મોકલશો?
મોકલી દે.
તમારે વહુને કહેશો?
મારી વહુ તો એક જ છે ડોહી, એનું હોય ને.
ઈવને વહુ.
હા, કઈ હો,
હા, બરાબર. ભૂરીમાં તમારે કોઈ વેમ છે?
ના.
બસ તાન.
એમ તો ચો એમ હોય.
હા તાન બુન, અમે ઘેર જઈએ અને કોઈને શીખવું હશે કલોલ આજુબાજુ વિસ્તારમાં અમે બધાને જાહેરાત આપશું અને બધાને કહેશું. શું કેવું
હો
સાચી વાત છે. હું તો એ બધા મેસેજો વોટ્સઅપમાં સ્ટેટસ ચડાવી દઈ.
મારે? એ તું માળીએ ચડાવો કે ઘરમાં મોબાઈલે ચડાવો, અમાર હું હે?
અને હું તો એ મારા પિયરે બધાને કહેવાની છું કે આવજો કલોલ, આવજો કલોલ. હું
હાર તાન,
હા,
કેવું?
હાર હેડો
હેડો.
હેડો હવે.
હેડો.
હો.
હેડો.